તો રાજકોટમાં આજે સાંજે ક્ષત્રિયોનું મહાસંમેલન છે, ત્યારે સંમેલનમાં ભાગ લેવા જતા આગેવાનોની અટકાયત થઈ રહી છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશતા અટકાયત, આગેવાન શીલાદેવી ગોગામેડીને નજરકેદ કરવામાં આવ્યા. જયપુરથી રાજકોટ જતા રતનપર પાસે તેમની અટકાયત કરવામાં આવી છે. સુખદેવસિંહ ગોગામેડીના પત્ની છે શીલાદેવી. સંમેલન પૂર્ણ ન થાય ત્યાં સુધી તેમને નજરકેદ રાખવામાં આવશે. ક્ષત્રિય સમાજના અન્ય આગેવાનોની પણ અટકાયત કરવામાં આવી છે. કરણી સેનાના કાર્યકરોની રતનપુર બોર્ડર પર અટકાયત કરવામાં આવી છે.
हम जयपुर से राजकोट के लिए जो महा आंदोलन है, उस आंदोलन को लेके शीला सुखदेव सिंह गोगामेड़ी, योगसा कटार, अधिराज सिंह गोगामेड़ी और चतर सिंह नरूका हम जयपुर से रवाना हुए थे। हमें रात को 3:30 बजे डिटेक्ट करती है गुजरात पुलिस। उसके बाद में हमारे कुछ बाबीसा हुकुम को, योगसा कटार को और अन्य दो को पुलिस कहाँ लेके गई है, अभी तक हमें कोई सूचना नहीं है।